હેલો મિત્રો, કેમ છો? આજે આપણે બનાવીશું ધાણાના દાંડિયા નીકળે ને જે નાની કુણી કુણી દાંડલી, હિન્દીમાં ડંઠલ કે, આ બહુ જ કામના હોય છે, ખૂબ જ ગુણકારી અને ઉપયોગી હોય છે. આજે આપણે આની રેસીપી બનાવશું. અને ધાણા છે ને એ બધા પાન કાઢી લેવાના આપણે ધાણામાંથી, અને પછી આવું કરી દેવાનું. અને ધોઈ, સાફ કરી, કૂણા કરી, એકદમ મસ્ત કોરા થઈ જાય ને પછી નાના નાના પીસ કરીને કાપી લેવાના. અને પછી આને કેમ બનાવવું એ આપણે આજે રેસીપી મસ્ત નવી બનાવીએ. ઓકે મિત્ર, ચાલો મિત્રો, આપણે લીલા ધાણાનું આપણે ડાળીનું કરવાનું છે ને શાક, તો એ આપણે હવે બનાવીએ કેવી રીતે. પહેલાં આપણું તેલ આવી ગયું છે એટલે નાખવાની છે રાઈ. રાઈ બહુ આવે નહીં ને એ પહેલાં આપણે નાખી દેવાનું. કેમ પહેલાં આખી રાઈ કમ્પ્લીટ થઈ જાય નાખીએ તો હરેક કોઈ બી શાક આપણું કડવું બને છે. એટલે રાઈ ફૂટતી હોય ને ત્યારે જ તમારે શાક નાખવાની શરૂઆત કરી દેવાની. એક ચપટી નાખશું હિંગ, પછી નાખશું આપણે ઝીણી કાપેલી ડુંગળી. ડુંગળી નાખીશું આપણે. પછી થોડું ધીમા ગેસે એને હલાવી લેવાની, બરાબર. પછી આપણે નાખીશું જે આપણે આ લીધા છે ને લીલા દાંડલા ધાણાના, એ નાખીશું. બહુ જ સારા હોય છે, પૌષ્ટિક હોય છે. ડુંગળી આપણે જો તાપમાં લૂ નથી લાગવા દેતી. પછી લીલા ધાણા છે એ તો આપણે આંખ માટે પણ સારા છે અને બહુ જ ગુણકારી છે આ લીલા. આ ડંઠલને લગભગ બહુ લોકો ઉપયોગ ઓછો કરતા હોય છે, પણ આ વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ છે. આજે તમે બનાવો ને ખૂબ જ સરસ બને છે મિત્રો, બનાવજો જરૂર. પછી નાખવાનું છે એક ચમચી ધાણા પાવડર, બરાબર મિત્રો. પછી આવશે બેથી અડધી ચમચી લીંબુ, બરાબર મિત્ર. પછી આવશે એક ચપટી હલ્દી, પછી આવશે એક ચમચી મોરસ. લીંબુ હોય એટલે મોરસ નાખવી પડે, એટલે સરસ બને, નહીંતર આપણને ભાવે નહીં. અને 1.5 ચમચી નાખી છે મેં મિરચી. એટલે તમને જે ભાવે એ નાખવાનું. મેં રામદેવ મરચું વાપરું છું એટલે થોડે ઘણું થઈ જાય છે મિત્રો. ને આને હલાવી રાખવાનું મસ્ત રીતે. અને પછી શું કરવાનું છે, આને ધીમા તાપે ઉપર રાખવાની છે એક નાની થાળી. પછી એની ઉપર નાખવાનું છે થોડું પાણી, અને પાણી ચા જેવું ગરમ થાય એટલે આપણે પાણી એની અંદર નાખવાનું છે. ઓકે, જો મિત્રો, આપણે ચા જેવું થઈ ગયું ને પાણી ગરમ, હવે એમાં આપણે થોડું પાણી રેડીશું. કેટલું? આટલું. હવે આટલું પાણી નાખવાનું અને ફરી આપણે હલાવવાનું છે. એની ડાળીઓ એકદમ મસ્ત રીતે કૂણી કૂણી હોય એટલે ચડી ગઈ હોય. જો, છે ને સરસ મસ્ત ચડી ગઈ હોય ને. પછી એકલું આપણા નહીં નાખવાનું, હવે શું નાખવાનું છે મિત્ર, એ જુઓ તમે. બનાવજો અવશ્ય, બહુ જ ગુણકારી છે. હવે આપણે નાખશું ઝીણી સેવ. મારે આ ઘરે પાડેલી છે, આપણને જે ઠીક લાગે એ રીતે આપણે પાડવાની છે. બહારની લાવ ભાવતી હોય તો બહારની, ઘરની ભાવતી હોય તો ઘરની. એ રીતે આપણે આ સેવ ઝીણી આ રીતે નાખવાની છે. આ શાક તમે રોટલી જોડે, રોટલા જોડે, ભાખરી જોડે, ગમે તેની જોડે ખાઈ શકો છો. હવે શું કરવાનું છે? આપણે થાળીમાં પાણી તો રહેવા જ દેવાનું. 2 મિનિટ પાછું આપણે રાખવાનું, ઓનલી 2 મિનિટ. જો મિત્રો, આપણું શાક બનીને મસ્ત થઈ ગયું, લચકા જેવું બની ગયું ને. આ શાક બની ગયા પછી છેલ્લે મીઠું નાખવાનું. કેમ કે આ ઓગળી જાય, કેટલું શાક થાય એટલે તમને કમ્પ્લીટ અંદાજ આવે, નહીંતર વધારે ઓછું મીઠું પડી જાય ને તો ના ભાવે. એટલે આપણે છેલ્લે શાક બન્યા પછી નાખવાનું ને હલાવી નાખવાનું મસ્ત. અને મીઠાનો ઓગળતા તો બિલકુલ વાર નથી લાગતી. આ બની ગયો આપણો કૂણા ધાણાનું સબ્જી, ધાણાની દાંડલીનું. બનાવજો, ખૂબ ઉપયોગી છે. ચાલો મિત્રો, આપણે લીલા ધાણાની સબ્જી મસ્ત તૈયાર થઈ ગઈ છે. એની ઉપર પછી આપણે ધાણાના પાંદડા મસ્ત રીતે નાખવાના છે. કેમ કે આ પાંદડા જે ધાણા લીલા નાખીએ ને એની અંદર ડાળી બિલકુલ ના હોવી જોઈએ, ઓનલી ધાણાના પાંદડા જ હોવા જોઈએ. ખાજો, લાઈક શેર સબસ્ક્રાઈબ મિત્રો જરૂર કરજો. ગમે તો સૌને કહેજો ને ના ગમે તો મિત્ર મને કહેજો. અને આ કરજો, ખૂબ જ ગુણકારી છે આ સબ્જી. અને બધાને શેર કરજો મિત્રો. વાલા મિત્રને મારા ભાવ ભર્યા જય શ્રી કૃષ્ણ.